Friends, English fluency develop કરવી છે. આઈ નો ફ્રેન્ડ્સ કે તમને ગ્રામર ખબર છે, સેન્ટેન્સ સ્ટ્રક્ચર ખબર છે, formulas, memorize the words, but when is time to actually speak, માઇન્ડમાં ક્લિક થતું નથી. કેમ કે ફ્રેન્ડ્સ, we feel that કે fluency is about only learning. બધા જેમ ઇંગ્લિશ શીખી રહ્યા છે તેમ પોતાને પણ ફોર્સ કરીએ અને તેમ છતાં ડિસ્પાઇટ that કન્વર્સેશનમાં ફ્લુઅન્સી તો આવતી જ નથી. જ્યારે આપણે ઇંગ્લિશની જર્ની સ્ટાર્ટ કરી હતી, at that time, friends, we didn't aware about those all factors, but one time પછી જ્યારે આપણે બધું જ કર્યું ત્યારે માઇન્ડ ગોઝ it deeply કે fluency isn't about only how many words you know. Fluency is about natural method, and that's exactly I'm going to say in this video. And I will share you simple yet powerful imagination that will completely change the way you learn and speak English to become a spontaneous speaker. Hi friends, હું Kailash Patel and you are watching my shorts and long video. So now let's get started and come to the point. What is the natural method? Natural method થી તમે પોતાના થોટ્સને કેવી રીતે એક્સપ્રેસ કરી શકો? How you can express your thoughts naturally? For example, જ્યારે વન ચાઇલ્ડ એ પોતાના પેરેન્ટ્સના એન્વાયરમેન્ટમાં રહીને જે પણ લિસનિંગ કરે છે, એ કશું જ વિચાર્યા વગર ડાયરેક્ટલી સ્પીક કરવાનો ટ્રાય કરે છે, and that's the actually natural method. કેમ કે friends, grammar isn't enough alone. પોતાને અનનેસેસરી પ્રેશર કર્યા વગર જસ્ટ પ્રેક્ટિકલ અને effective natural method that will actually work. અને ફ્રેન્ડ્સ, એના માટે make a learning an enjoyable experience. તો friends, three effective way to make that happen. First, past memory; second, present moment; third, future plan. First આપણે ફ્રેન્ડ્સ પાસ્ટ મેમોરીઝ વિશે વાત કરીશું કે જે પણ તમને ખબર છે અને એની સાથે સ્ટાર્ટઅપ કરવાથી વસ્તુ યુઝ ટુ થાય છે અને નવી વસ્તુમાં એને એડ કરીએ તો એને ઇઝીલીથી ડેવલપ પણ કરી શકીએ છીએ. કેમ કે ફ્રેન્ડ્સ, પાસ્ટ મેમોરીઝ ઓલરેડી આપણા બ્રેનમાં સ્ટોર છે અને પાસ્ટ સિચ્યુએશન કે પાસ્ટ મેમોરીઝને ઇઝીલીથી રિકોલ કરી શકીએ છીએ. એ વસ્તુ ઉપર કે વર્ડ્સ ઉપર વર્ક કરવાથી એ મોર કમ્ફર્ટેબલ બને.
તો છે.
પોઈન્ટ એ છે કે પાસ્ટ લાઈફની જે પણ ટ્રુથ ઇન્ફોર્મેશન હોય કે પછી પોઝિશન, પ્લેસ કે જગ્યા હોય, એની સાથે વોઝ અને વર લગાડીને તમે પ્રેક્ટિસ સ્ટાર્ટ કરી શકો છો. Practice can be started. Was A singular name he, she, it, Radha, Mohan, Seema સાથે યુઝ કરવામાં આવે છે અને વર એ plural name we, you, they સાથે યુઝ કરવામાં આવે છે.
તો ફ્રેન્ડ્સ, હવે તમારે શું કરવાનું છે? Just take a five deep breath અને એ સ્ટેજને યાદ કરો. ઇમેજિન કરો એ સિચ્યુએશનને કે તમારી સ્કૂલનું નામ શું હતું અને એની સાથે વોઝ લગાડો કે my school name was XYZ. Friends, અહીં ટ્રાન્સલેશન કરવાની જરૂર નથી કે પછી સેન્ટેન્સ સ્ટ્રક્ચરને યુઝ કરવાની જરૂર નથી. Just natural way, imagine that moment, situation અને પિક્ચર અને ડાયરેક્ટલી સ્પીક. કશું જ વિચારવાની જરૂર નથી કે મિસ્ટેક થાય છે. Instead of just start and express your thoughts one time, two time, five times. My school name was XYZ. My school building color was white and blue. There was a one big playground in front of my school. There were two big gates. Shah sir was my principal. Chandrakant Desai sir was my class teacher. Padma ma'am was my favorite teacher. Volleyball was my favorite game. Blue color was my favorite color. There were many students in my school. She was my best friend. She was tall. She was beautiful. He was clever. I was in Maharashtra. My friend was in Bangalore. Raj was in Dubai and Narendra Modi ji was Gujarat in 2015. આ રીતે પાસ્ટની મેમોરી સાથે રેગ્યુલરલી સ્પીકિંગ પ્રેક્ટિસ કરવાથી વર્ડ્સ ફેમિલિયર અને ક્લોઝ થશે અને ફ્લુઅન્સીને ઇઝીલીથી ડેવલપ કરી શકાશે. તો કોન્શિયસલી પ્રેક્ટિસ કરવાથી વીક પાસ્ડ, થોડાક વીક પછી ઓટોમેટિકલી એ વર્ડ્સ સબકોન્શિયસ માઇન્ડમાં એન્ટર થઈ જશે. તો ઇમેજિન, ડિસ્ક્રાઇબિંગ અને સેલ્ફ ટોક પ્રેક્ટિસથી સ્પીકિંગમાં નેચરલ ફ્લો ડેવલપ થાય છે, કેમ કે બ્રેનમાં ઓલરેડી પાસ્ટ ઇન્ફોર્મેશન છે અને ઇનિશિયલી સ્ટેજ એની સાથે પ્રેક્ટિસ કરવાથી you are able to express your thoughts naturally. So friends, English ફ્લુઅન્સીને achieve કરવાની આ એક સ્મોલ યેટ પાવરફુલ ટેકનિક હતી.
આગળ આપણે નેચરલી ગ્રામરના વર્ડ્સને યુઝ કરીને લેંગ્વેજને નેચરલ વે ડેવલપ કરવાનો પ્રયત્ન કરીશું વન બાય વન શોર્ટ્સ અને લોંગ વિડીયોઝમાં. ફ્રેન્ડ્સ, ટિપ્સ હોય કે વિડીયોઝ હોય, natural method knowledge completely has been worked. તો I hope મારી આ સ્મોલ ઇન્ફોર્મેશન તમને ગમી હશે, તો તમે તમારા ટાઈમમાં આને ફોલો કરીને ફ્લુઅન્સીને મેળવવાનો પ્રયત્ન કરશો. So start small, stay consistency, your brain will switch naturally. Next વિડીયોમાં મળીશું. Till then, bye bye.